હવામાન ખાતાએ સોમવારે આગાહી કરી હતી કે આ વર્ષે નૈઋત્યના ચોમાસામાં સરેરાશ કરતાં વધુ સારો વરસાદ પડશે. શ્રીકાર વરસાદ પડવાને કારણે ખેતી તેમજ ઇકોનોમીને વધુમાં વધુ ફાયદો થશે અને ઇકોનોમીને વેગ મળશે. દ્વારા અગાઉ એપ્રિલમાં કરેલી વરસાદની આગાહીને યથાવત રાખવામાં આવી હતી. સરેરાશ અને સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાથી ખેતી અને પાકની ઉપજને ફાયદો થશે, ખેતીવાડી સેક્ટરનો વિકાસ શક્ય બનશે અને સર્વાંગી આર્થિક વિકાસને વેગ મળશે તેવી ધારણા છે. હવામાન ખાતાએ જણાવ્યું હતું કે જૂન મહિનામાં અને તે પછી આ વર્ષે સામાન્ય કરતાં વધુ એટલે કે 92%થી લઈને 108% સુધી વરસાદ પડી શકે છે. લાંબા ગાળાની સરેરાશ મુજબ 166.9 મી વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણના કેટલાક રાજ્યો સિવાય જૂનમાં દેશના અન્ય વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહી શકે છે. ચીફ મૃત્યુંજય મોહપાત્રાએ કહ્યું હતું કે આગામી 5 દિવસમાં કેરળમાં ચોમાસું શરૂ થવા માટેનું સાનુકૂળ વાતાવરણ જોવા મળી રહ્યું છે. દેશના ખેતી પર આધારિત વિસ્તારોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર પૂર્વ ભારતમાં સામાન્ય કે તેના કરતાં ઓછો, નોર્થ વેસ્ટમાં સામાન્ય, સેન્ટ્રલ ભારત તેમજ દક્ષિણના રાજ્યોમાં સામાન્ય કરતાં વધારે વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે કહ્યું છે કે જૂન મહિનામાં દિલ્હી, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, ગુજરાત અને મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં સામાન્ય કરતાં વધુ ગરમી જોવા મળશે. જૂનના પ્રથમ સપ્તાહમાં દેશમાં ચોમાસાનું આગમન થઈ જશે.